અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર હાઈવે ઉપર કોબડી ટોલનાકા નજીક કાર અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ મોટરસાયકલ રોડ ક્રોસ કરી રહી હતી, તે દરમિયાન પાછળથી આવી રહેલી ફોર વ્હીલ કારે કાર અથડાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે મોટરસાયકલ પર સવાર બંને વ્યક્તિઓ ઉછળીને બીજી કાર ઉપર પટકાયા હતા. આ અકસ્માતમાં એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે બીજા વ્યક્તિને સામાન્ય ઇજા પહોંચી છે. બનાવની જાણ થતાં જ તાત્કાલિક ધોરણે એમ્બ્યુલન્સ બોલાવી બંને ઘાયલ વ્યક્તિઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત મોટરસાયકલ સવાર કયા ગામના છે તે અંગે હાલમાં કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી.